તો પોરબંદરના બોપાદરા વિસ્તારમાં સરોવરની પાળ તૂટી પડી છે. 2 વર્ષ પહેલા બનાવેલા સરોવરની પાળ તૂટી પડી છે, ત્યારે 2 જ વર્ષમાં આ પાળ તૂટી પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી રહી છે. સરોવરની પાળ તૂટી પડવાના કારણે થઈને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તાત્કાલિક તેને રિપેરિંગ કામ કરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે તળાવની પાળ તૂટી પડવાના કારણે થઈને જે પાણી હતું એ પાણીનો વેડફાટ થતો અહીંયા નજરે પડી રહ્યો છે, જેથી ગ્રામજનો દ્વારા તાત્કાલિક આ સરોવરની પાળ બનાવવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. તૂટી પડી છે ત્યારે 2 જ વર્ષમાં આ પાળ તૂટી પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પડી રહી છે. સરોવરની પાળ તૂટી પડવાના કારણે થઈને પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તાત્કાલિક તેને રિપેરિંગ કામ કરવા માટે ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે તળાવની પાળ તૂટી પડવાના કારણે થઈને જે પાણી હતું એ પાણીનો વેડફાટ થતો અહીંયા નજરે પડી રહ્યો છે, જેથી ગ્રામજનો દ્વારા તાત્કાલિક આ સરોવરની પાળ બનાવવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે.